ડાયમંડ સિટી સુરત દિવસે ને દિવસે ક્રાઇમ સિટી બની રહ્યું છે. દિવસે ને દિવસે અહીં મોટા ભાગે અકસ્માતો થતા જોવા મળી રહ્યા છે, પણ અકસ્માત કરીને પણ જે ડ્રાઈવર છે તે ત્યાંથી ફરાર થઈ જાય છે. ગઈકાલે સુરતમાં બે અકસ્માત ઘટ્યા અને બંને અકસ્માતમાં જે ટ્રાવેલ્સ છે તેના વડે અકસ્માત સર્જાય છે અને એક ટ્રાવેલ્સનો જે ડ્રાઈવર છે તે અકસ્માત સર્જીને ત્યાંથી ફરાર થઈ જાય છે. હાલ તો પોલીસે આ ડ્રાઈવરને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરતમાં દિવસે ને દિવસે અકસ્માત વધી રહ્યા છે. ગઈકાલે જે મોડી રાતે ન્યૂ લકી નામની ટ્રાવેલ્સ છે તેના અંદર પ્રશાંત આહિરનું અકસ્માતમાં મોત નીપજે છે. પ્રશાંત આહિર પોતાના ઘરેથી કામે જઈ રહ્યો હોય છે, તે રાત્રે કપડાં પેકિંગના કામ કરી રહ્યો હોય છે અને એટલે જ તે રસ્તે ચાલતો ચાલતો જઈ રહ્યો હોય છે અને રોડ ક્રોસ કરી રહ્યો હોય છે. તે દરમિયાન જ ન્યૂ લકી નામની ટ્રાવેલ્સ આવે છે અને અકસ્માત સર્જાય છે. પ્રશાંત આહિર બસની નીચે ફસડાઈ જાય છે અને બસ તેના માથા પરથી ફરી વળીને ચાલી જાય છે. માથા પર વ્હીલ ફરી હોવાથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. પ્રશાંત આહિરના જે પરિવારજનોને જાણ કરવામાં આવે છે અને પોલીસ તપાસ કરે છે તે પહેલા જ હજુ તો ટ્રાવેલ્સ અકસ્માત સર્જીને ડ્રાઈવર ત્યાંથી ચાલ્યો જાય છે, ફરાર થઈ જાય છે. પોલીસે હાલ તો પોતાના ચક્રો ગતિમાન કર્યા છે આ ટ્રાવેલ્સના ડ્રાઈવરને પકડવા માટે. પ્રશાંત આહિરના પરિવારને જાણ કરવામાં આવે છે, તેમના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને આ જે ડ્રાઈવર છે તે ફરાર થઈ ગયો છે, તેમને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. પ્રશાંત આહિર માતા પિતાનો એકનો એક દીકરો હતો, બંને બહેનોનો એકનો એક ભાઈ હતો. 22 વર્ષનો પ્રશાંત આહિર પોતાના પરિવારને સહયોગ આપવા માટે, પોતાના પરિવારને મદદ કરવા માટે તે રાત દિવસ મહેનત કરી રહ્યો હતો અને કપડાં પેકિંગ કામ કરીને તે પરિવારનું ગુજરાન ચલાવી શકે તેમાં મદદરૂપ બની રહ્યો હતો. અને ગઈકાલે પ્રશાંત આહિરનું મોત નીપજતા હાલ પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. બે બહેનો હૈયાફાટ રુદન કરી રહી છે, કારણ કે તેમણે પોતાનો એકનો એક ભાઈ ગુમાવ્યો છે. આવનારા સમયમાં જ હજી તો તેની ક્રિયાઓ પૂરી થશે, તરત જ રક્ષાબંધનનો કાર્યક્રમ આવશે, રક્ષાબંધનનો તહેવાર આવશે અને ત્યારે આ બંને બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી નહીં શકે. તો બીજી તરફ બપોરે પણ જે પવન ટ્રાવેલ્સ છે તે પૂરપાટ વેગે જતી રહી હોય છે અને તે એક બાઇક સવારને ટક્કર મારીને જતી રહે છે અને આ બાઇક સવારમાં અંજલિ નામની યુવતીનું મોત નીપજે છે, કારણ કે તેના પર માથા ફરતી જ વ્હીલ ફરી જાય છે અને ઘટના સ્થળે જ એમ્બ્યુલન્સ બોલાવે તે પહેલાં જ એમ્બ્યુલન્સના ડોક્ટરો છે તે અંજલિને મૃત જાહેર કરે છે. અંજલિ પોતાના થનાર દિયર સાથે બહાર જઈ રહી હોય છે અને ત્યારબાદ પાછળથી પવન ટ્રાવેલ્સ તેને ટોકર મારે છે અને આ ઠોકરમાં જ તે રોડ પર ફસડાઈ જાય છે અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજે છે. હાલ તો આ ટ્રાવેલ્સોનો ત્રાસ વધી રહ્યો છે અને દિવસે ને દિવસે આ ત્રાસથી અકસ્માત સર્જાઈ રહ્યા છે તેવું સુરતના રહેવાસીઓનું પણ માનવું છે. તો હાલ પોલીસ છે તે ડ્રાઈવરની શોધખોળમાં પોતાના ચક્રો ગતિમાન કરી રહી છે અને ડ્રાઈવરને પકડીને શું સજા કરવામાં આવે તે હવે આવનારો સમય જ બતાવશે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસ જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.